મિત્રો, કાજુ ઉડવા માંડી છે.
પતિદેવને શું કામ ટેન્શન હોય જ્યારે એક કામવાળી ભેગી હોય. પાણી પાણી પાણી.
અત્યારે અમે ટેહરી આવી ગયા છીએ ને chardham છે કઈ જવા માટે તમને અહીંયા સીએનજી પંપ મળી જશે અને સીએનજી મળી ગઈ ને આપણી ગાડીમાં જો હવે પંચર પડ્યું લાગે. રાજાજી ફોરેસ્ટમાં આપણી સવાર પડી ગઈ છે અને ગરમા ગરમ ચા મૂકી દીધી છે. કે ભારતમાં સૌથી ઊંચાઈ પર બનેલો બાંધ એટલે કે ટેહરી બસો ને સાઠ પોઈન્ટ પાંચ મીટર ઊંચો આ બાંધ બનેલો છે. બીબી મુજે સતાતી હે.
મેરેજ કરવા જોઈએ કે ના કરવા જોઈએ? અહીંયા આપણને અંદર નથી જવા દીધા, આપણે પાછા વળ્યા છીએ.
લેક કરીને છે જ્યાં એમ કહો ને ગંગા નદી ઉપર આખો બાંધ બનાવેલો છે.
તો આપણી કાર હવે અહીંથી નીકળવા માટે રેડી છે.
અત્યારે આપણે ગંગોત્રી હાઈવે ઉપર ચડી ગયા છીએ ને. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય સિયારામ. મિત્રો, અત્યારે આપણું અહીંયા uttarakhand ની અંદર રાજાજી ફોરેસ્ટમાં આપણી સવાર પડી ગઈ છે અને ગરમા ગરમ ચા મૂકી દીધી છે. ચા પાણી પી નાસ્તો કરીને ફટાફટ આપણે અહીંથી આગળ વધવાનું છે. અહીંથી આજે ટેહરી લેક કરીને છે જ્યાં એમ કહો ને ગંગા નદી ઉપર આખો બાંધ બનાવેલો છે. તો તમને ત્યાં જે લઈ જવાના છે અને ત્યાં તમને બધું આપણે એક્સપ્લોર કરશું અને બનશે આપણને લોકેશન મળશે તો આપણે ત્યાં જ સ્ટે કરશું. કેમ કે તમને ખ્યાલ જ હશે કે આ આપણે કેમ્પર વાન છે, નાની એવી કેમ્પર વાન, ખાવું પીવું રહેવું આમાં જ છે. અને આજે તારીખ થઈ ગઈ છે અગિયાર અગિયાર ત્રણ બે હજાર પચીસ. અમે અત્યારે છીએ uttarakhand ના ઋષિકેશથી ત્રીસ કિલોમીટર દૂર વનતરંગ કરીને કેમ્પિંગ સાઈડ જ છે, સેફ છે અને રાજાજી ફોરેસ્ટ છે. તો હવે ચા ને પી અને પછી તમને મળીએ આગળ. ચા પાણી બની ગયા છે અને હવે જો અહીંયા આરામથી બેસી ચા પાણીનો આનંદ લઈ જઈએ. બસ મિત્રો, જો આમ જ છે, નવા નવા લોકેશન, નવા નવા ગામ ફરતા ફરતા ચા પાણી અને જમવાનો આનંદ લઈ અને મોજે દરિયા.
તો આપણી કાર હવે અહીંથી નીકળવા માટે રેડી છે કેમ્પ સાઇટમાંથી. આપણે જ્યાં કેમ્પિંગ સાઇટ ઉપર રોકાણા હતા ત્યાંથી આગળ નીકળી છીએ. જવું તો પાછું આપણે ઋષિકેશ જ પડશે અને ઋષિકેશથી પછી પાછું આગળની તરફ જવું પડશે. એટલે જોઈએ હવે આપણી આજની ગાડી સવારી ક્યાં પહોંચે છે ને ક્યાં નહીં. બાકી રોડ, રસ્તા, વ્યૂ ખૂબ એડવેન્ચર ભર્યું છે અને જગ્યાએ બહુ સારી છે અને રિઝનેબલ એ છે, એવું નથી કે બહુ મોંઘી છે, ના, વ્યવસ્થિત છે બધું. ઓફ રોડિંગ તો હવે અમારી વેગેનાર થાર બનીને આપણે આમાંથી જ કાઢવી પડે છે. પાણી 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 પાણી, એ એ એ તણાઈ ગઈ, તણાઈ ગઈ.
પાણા.
હાશ ભગવાન, હવે આ એડવેન્ચર તો વધતા જ જાય છે.
આપણે ટેહરી લેક અને chardham જે કંઈ જવા માટે તમને અહીંયા સીએનજી પંપ મળી જશે અને સીએનજી મળી ગયા ને આપણી ગાડીમાં જો પંચર પડ્યું લાગે છે, તો હવે અહીંયા ફટાફટ આપણે જે કાંઈ છે એ કરાવી લઈ. અને અહીંયા નવ્વાણું રૂપિયા સીએનજીનો ભાવ છે. ઋષિકેશ જતા હતા, અહીંયા જો એક પંચરની સારી દુકાન જોઈને આપણે ગાડીમાં પંચર થઈ ગયું છે, તો હવે અહીંયા જોઈ લે આપણે કે કેવું છે, શું છે. અત્યારે આપણે ગંગોત્રી હાઈવે ઉપર ચડી ગયા છીએ અને ગંગોત્રી અત્યારે આપણે જવાના છે ટેહરી લેક, જે અહીંથી બાસઠ કિલોમીટર દૂર છે. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો, કેમ કે તમને જો ઠેઠ સુધી આપણે રોડ દેખાડશું. અહીંયા વીસની સ્પીડે હકાવવાનું છે અને જો આમ નાગણીયું જેવા રોડ છે
અને કેમેરા લાગેલા છે.
એટલે બધાય કેમેરા લાગ્યા છે, એટલે ધ્યાનથી ચલાવવાની. જો તમને ઠેઠ આપણે લઈ જશું ટેહરી લેક સુધી, પછી આગળ જે રીતે જાશું એ તમને
ત્યાંથી આગળ ગંગોત્રી ને યમનોત્રી.
ત્યાં સબ બધું જ આવી જશે.
તો મિત્રો, ગંગોત્રી અહીંથી અઢીસો, યમનોત્રી અઢીસો ને ઉત્તર કાશી પણ અઢીસો જ છે અહીંથી, મતલબ બસો ત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ આસપાસ. અને આ ચંબા ગામ, ચંબા ગામ પણ અહીંયાથી એટલું થોડુંક દૂર છે. ને આ આવ્યું છે નરેન્દ્રનગર. અને અહીંયા જો પહાડ, રેતી, પથ્થર, ઠેર ઠેર ચેતવણી મારી છે કે પહાડ ઉપરથી ગીરે છે, એટલે તમારે તમારા રિસ્ક ઉપર જ ગાડી ચલાવવાની. જો આવી રીતે સળિયાથી કે સાંકળોથી, ખબર નહીં એનાથી બાંધ્યા છે નેટથી, પણ આવું પહાડમાં કરવું પડે છે. કામકાજ બધું ચાલુ જ છે. જુઓ રોડ રસ્તા, આ પથ્થર ઉપર તૂટીને જુઓ રોડ તૂટી ગયો છે અને ફટાફટ રિપેર કામ કરે છે અહીંયા. એક સારું છે કે પણ આ લોકો ઇન્સ્ટન્ટ રિપેર કરી નાખે, રોડ જેવો તૂટે ને તરત જ. જો આ આવડો મોટો પાણો પડ્યો છે અહીંયાથી, આવડા આવડા પાણા દળી દળીને આવે. મિત્રો, આ ન્યૂ ટિહરીનું બોર્ડ આવી ગયું છે હજી. તમને ખબર જ છે કે આપણે અત્યારે જાય છે ટિહરી, પણ ટિહરીથી છે ઉત્તરકાશી, યમનોત્રી ને ગંગોત્રી અઢીસો અઢીસો જ કિલોમીટર. તો હવે જોઈએ, ચલો જો જઈ શકીએ તો તમને બતાવશું ચાર ધામની યાત્રા. અનપ્લાન્ડ છે, જે પ્લાનિંગમાં છે નહીં, પણ કદાચ થઈ જાય તો.
કેમ કે અત્યારે તો અમે ખાલી ટેહરી લેક જ જોવા જાશું, પણ જો કદાચ એ શક્ય બને તો જાશું, કેમ કે મેમાં chardham ખુલે છે, તો બનશે તો ત્યારે જ કરશું. અને જો અત્યારે મોકો મળે, નજીક જ હોય આપણે ત્યાંથી, તો જોઈ લેશું કે આપણે તો શું છે, આપણું હરતું ફરતું ઘર હારે છે, ટેન્શન શું કામ, કઈ કો મેરી ભાઈ મેરે સાથ સાથ કો.
ટેન્શન નાખો, ટેન્શન નાખો, જબ બાઈકો સાથ કો.
હા,
એ પતિદેવને શું કામ ટેન્શન હોય જ્યારે એક કામવાળી ભેગી હોય જે જમવાનું બનાવી દે સારું સારું એમની ડિમાન્ડ ઉપર ગરમ ગરમ, પછી ગાડી સાફ કરી દે, વાસણ ધોઈ દે. આવું ક્યાં મળે ફરવા જાઓ ત્યાં, બોલો. અને કાંઈ ડિમાન્ડ પણ ના કરે.
મેરી બીવી મુઝે સતાતી હે, એ મેરી બીવી મુઝે સતાતી હે.
રાઈટ.
આ ગીત કોઈ સાંભળ્યું હોય તો કમેન્ટ કરજો. જૂનું પિક્ચર છે અને કયા પિક્ચરનું આ ગીત છે એ પણ કયો. આ ગીત છે, તમે ખાલી નેટ ઉપર યુટ્યુબમાં સર્ચ કરો, મેરી બીબી મુઝે સતાતી હે, મસ્તીનો હીરો છે, ગાય છે.
હીરો કયો છે ખબર નથી, પણ કોઈની બીવી કોઈને સતાવતી નથી હોતી. જો એટલી જ પ્રોબ્લેમ હોય ને તો હું તો કહું મેરેજ જ ન કરે. શું કેવું તમારું? જલ્દી જલ્દી કમેન્ટ કરો, મેરેજ કરવા જોઈએ કે ના કરવા જોઈએ? અને આવી સરસ ઘરવાળી મળી હોય તો કદર કરવી જોઈએ કે ના કરવી જોઈએ? કંઈક મેન્ટલી સેટ થયા હતા કે ના રોડ રસ્તો સારો છે, ત્યાં ફરી પાછો ખરાબ કાચો રોડ આવી ગયો છે. જોઈ લો હવે આ કેટલો છે ને કેટલા કિલોમીટર છે ને જોઈએ. તો આ છે ને ઋષિકેશ ટેહરી રોડ છે અત્યારે.
આપણા આમાં તો ઉપર ચડવાનું કહીજો.
તો ટિહરી ડેમ હવે ખાલી બાર કિલોમીટર બાકી છે મિત્રો. અને હવે આપણે એકલા જ છીએ ફરી પાછા. આપણા ફ્રેન્ડ હતા એ બે દિવસ જ હતા આપણી સાથે, એ છૂટા પડી ગયા છે. અને ફરી પાછી આપણી સફર તો અહીંયાથી એકલાની જ છે. એટલે ઋષિકેશથી ટિહરી તો આપણે એકલા જ આવ્યા છીએ. અને એમાં એક વાર તો રસ્તોય આપણે ભૂલી ગયા અને ક્યાંય ઉપર ઉપર ચડી ગયા, કેમ કે પહાડમાં ને જંગલમાં તમને રસ્તાની ખબર ન પડે. પણ કાંઈ નહીં, હવે ફરી પાછા આપણે પ્રોપર રસ્તા ઉપર છીએ અને બાર કિલોમીટર ડેમ છે. તમે બન્યા રહ્યો. હવે શું ખાસિયત છે ને કેમ આટલો ફેમસ ડેમ છે ને એ તો હવે અહીંયા જઈને જ ખબર પડશે. તો ટિહરી ડેમ આવી ગઈ છે.
અત્યારે જો આ ડેમ જોવા માટે આપણે જાય છીએ, અહીંયા આપણે ગાડી ઊભી રાખી. ટિહરી ડેમ આને કહેવાય છે. અને જો આ આખી ટિહરી ડેમ દેખાય હતી. હવે હવે તમને ત્યાં ઠેઠ સુધી લઈ જાય. બહુ મોટી ડેમ છે અને અહીંયા આસપાસ ગામ, સિટી બધેમાં પાણી આનું જાય. એટલે ફટાફટ હાલો તમને લઈ જાય.
ટિહરી ડેમ આવી ગયો છે અને આપણે જઈ છીએ અંદર. ટિહરી ડેમનો રસ્તો હજી બે કિલોમીટર છે. અહીંયા આપણને અંદર નથી જવા દીધા, આપણે પાછા વળ્યા છીએ, કેમ કે આ જે રસ્તો છે એ ગામની અંદર જવાનો છે, ત્યાંથી તમારે ડેમ કે વ્યૂ પોઈન્ટ નથી જોવાનો. એટલે આપણે અહીંથી પાછા વળી છીએ અને ઉપર જ્યાં વ્યૂ પોઈન્ટ બનેલો છે ત્યાંથી જોવાનું ને જવાનું કીધું. એટલે જો આ બધું બોર્ડ માર્યું છે એટલે આપણે આપણને ટૂંકમાં પાછા કાઢ્યા. હા, અહીંયા લગી ડેલે હાથ દઈને આવ્યા એવું થયું. એટલે
Continue for one kilometer.
એટલે પેલી વાર કોઈ જગ્યાએ જાય ને તો આવું આવું કેટલું કેટલું થાય, છતાં પણ આપણે હિંમત નથી હારવાની, આપણે આગળ તો વધવાનું જ છે. ડેમ તો આપણે અહીંથી ઉપરથી તો જોઈ જ લીધો, તોય ડેમ સુધી તો પહોંચવાનો જ છે. ગમે એટલા ધક્કા મારી મારીને કાઢે કે કેમ ન કાઢે તોય આપણે નકટું થઈ જ જવાનું છે. આમ તો થઈ જ ગયા છે. શું કે પતિદેવ, ગમે ત્યાંથી ધક્કા મારીને પાછા કાઢે તો આમ કે પાછા પડતા જ નથી. બોલો, આમ ધક્કામુક્કી કરીને કરી જાય છે અંદર એવી ગળદીમાં મંદિરમાં. અમે હવે રીઢા ગુનેગાર થઈ ગયા, અમને કઈ ફેર જ નથી પડતો. चलो दोस्तों, इस मंदिर से आपको जाना है ऊपर और ऊपर से रास्ता होगा।
राइट किया आप हमारे वीडियो
और ये भैया को रास्ता पूछा हमने और देखे यहाँ से गेट के अंदर आपको नहीं आना है, यहाँ से ऊपर से जाना है व्यू।
और यहाँ से રાઈટ બાકી આવી જાય.
તો મંદિરથી આપણે ઉપર તરફ જવાનું છે, ત્યાંથી વ્યૂ પોઈન્ટ છે. ગૂગલ જે તમને બતાવે છે ને, Google જે તમને બતાવે છે ત્યાંથી તો મનાય છે, ત્યાંથી તમને જવા નહીં દે.
Continue for two kilometers.
મિત્રો, આપણે ટેહરી ગામ પહોંચી ગયા છીએ. આમ તો ટેહરી આ જે આ છે જૂનું ગામ છે અને ટેહરી સુધી આપણને કોઈ પર્યટકોને જવા નથી દેતા. અગર તમે કોઈ ગામના ઓળખો છો વ્યક્તિને ત્યારે જ તમને જવા દે છે. અને આ તમે મારી પાછળ તમે જોઈ શકશો, આ ટેહરી ગામનો આખો એક વ્યૂ પોઈન્ટ છે જ્યાંથી તમને આખી ટેહરી ડેમ દેખાય છે. અને ટેહરીની કોઈક હિસ્ટ્રી એવી છે કે ભારતમાં સૌથી ઊંચાઈ પર બનેલો બાંધ એટલે કે ટેહરી બસો ને સાઠ પોઈન્ટ પાંચ મીટર ઊંચો આ બાંધ બનેલો છે. અને ફૂટમાં વાત કરીએ તો આઠસો ને પંચાવન ફૂટ ઊંચો ટેહરી ડેમ બનેલો છે. અને ભગીરથી નદી ઉપર આખો ટેહરી આ ડેમ બનાવેલો છે. તો અને બહુ સારા એવા વ્યૂ છે. પણ એક જ વસ્તુ છે કે તમારે અહીંયા હોટલ ને એવું કંઈ રાખવું હોય, વ્યૂનો આનંદ લેવો હોય તો તમે આરામથી આવી શકો છો. ઉત્તરાખંડમાં આમ તો chardham છે જ આપણે ભગવાનની દ્રષ્ટિએ, કેમ કે દેવભૂમિ ઉત્તરાખંડ કહેવાય છે. બાકી ઘણી ખરી જગ્યાએ તમને વ્યૂ માટે જ અહીંયા વખણાય છે. ત્યારે મારી પાછળ પણ તમે વ્યૂના દ્રશ્યો જોઈ જ શકો છો. કાજુને નહીં, વ્યૂ જોજો. <laughs>
કેટલો સુંદર વ્યૂ છે જુઓ.
હા, તો ચાલો હવે ફટાફટ અહીંથી નીકળીએ. તમે કદાચ અને તમને મારી માહિતીથી જો આનંદ આવ્યો હોય તો એક લાઈક દઈ દો.
જો ભગીરથી નદી ઉપર છે.
ગુજરાતી ગુજરાતી મિત્રો, આ છે આખું ટિહરી ડેમ અને અહીંયા પાવર ઉત્પાદન માટે પણ બહુ જ મોટું એવું આવેલું. અહીંયા મેઇન તો પાવર ઉત્પાદનનું જ છે, સિંચાઈ, પાણી સિંચાઈ અને પાવર ઉત્પાદનનું. તમે જો આ પહાડ જે દેખાય એની અંદર જ બધા મશીન વસેલા અને રોડ ને એ તો બધું જોવા લાયક છે. અને નીચે જો તમને બોટ પણ દેખાતી હશે. બહુ સારું એવું છે. બસ આપણને જવા નથી દેતા.
હવે ટિહરી ડેમ જોઈને આપણે નીચે ઉતરી જઈ. હજી કઈ હવે લોકેશનની કે ક્યાં જવું કંઈ ખબર નથી. પહેલી વાર ટિહરી આવ્યા અને આટલી વાર લાગી ગઈ. અત્યારે સાડા ત્રણ ચાર જેવું થઈ ગયું છે. હવે જોઈ લોકેશન ક્યાંય મળે છે તો ઠીક છે, નકર ભગવાન ભગવાન. પતિદેવ અહીંયા પૂછવા ગયા છે ગામવાળાને કે આજુબાજુ ક્યાંય કેમ્પિંગ લોકેશન છે કે નહીં, કે સેફ લોકેશન છે કે નહીં, જ્યાં ખાલી ગાડી પાર્ક થઈ શકે અને ગાડીમાં સૂઈ શકે. અત્યારે તો કંઈ હોમસ્ટે કે અહીંયા આવું કંઈ દેખાતું નથી, એટલે અત્યારે પૂછી છે બે ચાર જણા બેઠા છે ને હોટેલ દુકાનવાળાને. હવે જોઈએ આગળ, જો લોકેશન મળી ગઈ તો તો ઠીક છે, નહીંતર પછી હોમસ્ટે લેવો પડશે. બાકી લોકેશન મળી જશે તો આપણી ગાડી તો બેસ્ટ જ છે. ફાઇનલી વાત કરી અને જો આ ભાઈ આગળ જાય ને બાઇક વાળી, એ આપણને લોકેશન બતાવવા લઈ જાય છે. તો આપણે આવી જ રીતે કંઈક કેમ્પિંગ લોકેશન ગોતી છે. હવે એ જ્યાં લઈ જાય ને ત્યાં આપણે જવાનું છે, ત્યાં આપણો નાઇટ સ્ટે કરવાનો છે ને એ બી આપણી ગાડીમાં. એટલે રહેવાનું ને જમવાનું તો આપણી ગાડીમાં જ છે ને. આ ઝાડ જુઓ, ગમે ત્યાં રોડ ઉપર આવી જાય. હવે જોઈએ, ચલો. પહેલાં આપણને આ રસ્તા ઉપર ના પડી હતી, નહોતી જવા દેવાના, પણ હવે ત્યાં આપણને ખબર પડી કે એક મંદિર છે અને ત્યાં મંદિરે દર્શન કરવા આપણને જવા દે છે, તો આપણે જાય છીએ મંદિરે દર્શન કરવા. બાકી આ બાંધ ને સિંચાઈ ને એના માટે તમને કોઈ જવા નહીં દે કે વ્યૂ માટે બી નહીં જવા દે, એટલે આપણે મંદિરે દર્શન કરવા અત્યારે જાય છીએ.
હા અને મંદિરનું નામ છે દેવલસારી મહાદેવનું મંદિર છે.
હમ
તો આપણે ત્યાં દર્શન કરવા જઈ શકીએ છીએ. તમે પણ આવો તો મંદિરે દર્શન કરવા જઈ શકશો. બાકી ટેહરીનો જે આ પુલ કે આ ગામ છે ત્યાં લોકલ વ્યક્તિ સિવાય કોઈને એન્ટ્રી નથી.
નથી.
હવે અમે પણ થોડું ઘણું પૂછ્યું ત્યારે અમને છૂટ મળ્યું છે.
હમ જવા દીધા. એટલે બહારની ગાડી તો અહીંયા એલાઉડ જ નથી. જો નો પાર્કિંગ, નો એન્ટ્રી, કંઈ જ નહીં. મિત્રો જુઓ, વાદળા આવવા માંડ્યા છે, વરસાદ ઘેરાવા માંડ્યો છે, અંધારું થવા માંડ્યું છે અને આપણે છીએ અત્યારે પહાડની ટોચ ઉપર. જુઓ, પહાડ અહીંયા ઉપર પૂરો થઈ જાય છે. આપણે હજી લોકેશન ઉપર જાય જ છીએ. હજી લોકેશન ત્રણ ચાર કિલોમીટર દૂર છે. અને જો વાદળા આવવા માંડ્યા છે, વરસાદના એંધાણ છે અને તેજ પવન ને વાવાઝોડું. જો આ પાંદડા બધા રોડ ઉપર ઉડવા માંડ્યા છે. વાવાઝોડું સ્ટાર્ટ થઈ ગયું છે મિત્રો. આ હા, પાણા ને પથ્થર જો, આ બધી હવા તેજ ઉડીને આવે છે. આમ જો ઝાડવા કેટલા હલે છે, બાપરે. આ ઝાડવું જો હવા લીધે, ઓહો.
અત્યારે અમે ટેહરી આવી ગયા છીએ ને ટેહરી આ ન્યૂ ટેહરી કહેવાય કે શું કહેવાય? ઓકે, ઓલ્ડ ટેહરી, ઓલ્ડ ટેહરી એ ન્યૂ ટેહરી.
ઓકે, ઓન મ્યુટ और इसको के ધન્યવાદ, આપને બડા ही હેલ્પ કિયા. તો મિત્રો, હવે તમને હિન્દી એટલે આપણું બકવાસ સંભળાવ્યું, કેમ કે બિપિનભાઈ સાથે આપણે વાતચીત કરી શકીએ. તો અહીંયા મિત્રો, દેવલસારી મહાદેવ અહીંયા નજીક જ મંદિર છે, તો ચાલો ફટાફટ ત્યાં જાય. મિત્રો, તમે જો અહીંયા વાવાઝોડું આવતું હોય એવો પવન આવે અને જો આ ડેમમાં જો તમે અહીંથી ડેમમાં જેવો દરિયો હોય ને એવું આવે છે, બહુ જ આખો ડેમ છે. તો ચાલો ફટાફટ આપણે કેમ્પિંગ લોકેશને પહોંચી. મિત્રો, કાજુ ઉડવા માંડી છે, કાજુ જો ઉડે છે, મોજ આવે ને. આમ જો ખાલી જો પવન જ એટલો છે, હમણાં તો આ પતરા પતરા બધું ઉડવા માંડ્યું હતું અને એ ઉડવા આમ જો, અને વાં વરસાદ ચાલુ થઈ ગયો. જો દેખાય તમને બધાને દેખાય, જો કાજુની પાછળ છે ને વરસાદ ઉડી જાય છે. હવે આમ અંદર ગાડીમાં બેસતી હતા. મિત્રો, આપણે દેવલસારી મહાદેવના ટેમ્પલે પહોંચી ગયા છીએ. આપણી ગાડીમાં પાર્ક કરી દીધી છે. સારું એવું લોકેશન છે અને તમે મારી પાછળ જોઈ શકો છો, આખું મહાદેવનું મંદિર છે. જો અંદર અનુમતિ હશે તો જ આપણે તમને દર્શન કરાવી શકશું. તો ચાલો ફટાફટ પેલા મહાદેવના દર્શન કરી અને પછી આગળ તમારી સાથે વાતચીત કરી. यहाँ पे पहुंच चुके हैं, ये महादेव जी का मंदिर आ चुका है। महादेव जी के शरण में आ चुके हैं। पुजारी जी ने भी कह दिया यहाँ पे अब आप आ चुके हैं, यहाँ पे बारिश का माहौल हो चुका है, फिर भी पुजारी जी ने कहा कि भाई आप महादेव जी के शरण में हो, कोई टेंशन मत करो, आराम से आप आपको जो एक्टिविटी करनी है आराम से करो। तो अभी तो डरने का क्या, बस अभी महादेव जी के करते हैं दर्शन और आगे बढ़ते हैं। आप भी देखिए, देवलसाली महादेव जी का मंदिर है। अ, ये अ, जी अ, भट्ट जी, ये प्रॉपर कहाँ पे आता है? किसी
हर हर महादेव जी। सबसे पहले तो आपका बहुत बहुत स्वागत कि आप गुजरात की धरती से भगवान देवलसारी की धरती पे आए। यहाँ तो उत्तराखंड तो साक्षात देवताओं की भूमि है, वो आपका सौभाग्य है जो यहाँ की एनर्जी आपको खींचते लाई। और सबसे पहले जो आपके चैनल से जितने भी लोग हैं तमाम भारतवर्ष से जो देख रहे हैं, तो अभी जो वर्तमान में भाई जी जो वीडियो बना रहे हैं, आपका शुभ नाम?
नवीन पंड्या।
हाँ, नवीन पंड्या जी, इनका जो चैनल है इसके माध्यम से आप तमाम समस्त भारतवर्ष के कितने भी लोग देख रहे हैं, देवलसारी महादेव उत्तराखंड के टिहरी जनपद के जाखणीधार ब्लॉक के मध्य में आता है। टिहरी डैम तो विख्यात है, भारतवर्ष में टिहरी डैम तो विख्यात है। तो टिहरी डैम से लगभग चार पाँच किलोमीटर की दूरी पे देवलसारी महादेव का प्रसिद्ध मंदिर स्थित है। यहाँ की विशेषता क्या है, ये जो आप शिवलिंग यहाँ पे श्रृंगार हो रखा भी, ये स्वयंभू है। स्वयंभू मतलब इनका स्वयं अपना आप में ही जन्म हो रखा है, स्थापित नहीं है, ये not made मतलब मेड नहीं है। और मुख्य विशेषता यहाँ की ये है कि यहाँ जितना भी जल चढ़ता है जितना भी जल हम भगवान शंकर को चढ़ाते हैं वो स्वतः ही अपना आप समाता है, इसकी निकास नहीं है। आप अन्य आप कहीं भी मंदिर में गए होंगे तो आपने देखा होगा जो हम भगवान को जल अर्पण करते हैं उसकी निकास होती है, उसे नांगते नहीं है। लेकिन एक यही हमारे उत्तराखंड में, जहाँ हमारी मेरी नज़रों में यही एक ऐसा मंदिर है जहाँ शिव जी की पूर्ण परिक्रमा की जाती है, क्योंकि यहाँ जितना भी जल हम चढ़ाते हैं वो स्वतः ही अपना आप ही समा जाता है।
तो भट्ट जी का खूब खूब धन्यवाद, आपने बड़ी अच्छी हमको और सब लोगों को इंफॉर्मेशन शेयर करी। तो कभी भी आप उत्तराखंड टेहरी आए तो एक बार तो ज़रूर महादेव जी के चरणों में आए। ऐसे मंदिर आपको बार बार नहीं मिलते, इसीलिए हम भी ऐसी जगह ढूंढते हैं कि जहाँ पे कोई आज तक नहीं गया भाई। तो आयुष भाई महादेव के मंदिर में हमारे लिए प्रसाद भी लाए, चाय का प्रसाद आ चुका है कि प्रसाद लेते हैं। आयुष जी खूब खूब धन्यवाद आपका। આરતીનો સમય છે તો તમને પણ અમે દેવલસારી મહાદેવના દર્શન કરાવી, જે સ્વયંભૂ મહાદેવનું મંદિર તમને આમ તો આગળ વિડીયોમાં ખબર જ પડી ગઈ. તો ચાલો આપણે દર્શન કરીએ. મિત્રો અહીંથી જો તમને એવું લાગશે કે આ પહાડ ઉપર નકરા જ હીરા ટાંકેલા છે. આ અત્યારે જે અમે આમ આનંદ લઈ જઈએ ને એ કંઈક અલગ જ છે.